આપમાંથી રાજીનામું આપનાર રાજુ કરપડાના ગંભીર આરોપ. રાજુ કરપડાના ગોપાલ ઈટાલિયા પર ગંભીર આરોપ. મહાપંચાયત બોલાવવાની ના પાડી હતી તે પ્રકારના આરોપ રાજુ કરપડાએ લગાવ્યા છે. વધુમાં આરોપ લગાવતા કહ્યું કે મહાપંચાયત વગર કડદા પ્રથા બંધ કરવાની વાત કરી હતી. મહાપંચાયતથી પોલીસ સાથે ઘર્ષણની પાર્ટીને વાત કરી હતી. ગોપાલ ઈટાલિયા જાણી જોઈને મહાપંચાયતમાં હાજર ન રહ્યા. મને હળદળ મોકલી ઇટાલિયા સર્કિટ હાઉસમાં સૂઈ ગયા. ઈસુદાન પ્રમુખ બનતા મને પૂતળા સળગાવવા સૂચના પણ અપાઈ હતી. પોલીસ સાથે ઘર્ષણ થવાની જાણકારી મળતા જ ઇટાલિયા દૂર થયા.
રાજુભાઈ, 12 તારીખે ફરી વખત મહાપંચાયતનું આયોજન કરો. મેં ત્યારે કહેલું પાર્ટી સાથે રહેતી હોય તો આયોજન કરીએ, નહીતર મને મારી રીતે લડવા દો, કડદા પ્રથા બંધ કરાવી દઈશું ને ખેડૂત જેલમાં ન જાય એવું આયોજન કરશું. આમાં કારણ વગર પોલીસ સાથેનું ઘર્ષણ થશે. કહેવામાં આવ્યું કાંઈ પણ થાય 12 તારીખે મહાપંચાયતનું આયોજન કરો. હવે ગોપાલભાઈને મેં કહ્યું કે તમે 12 તારીખે આવો, એટલે એને એવું કહ્યું 12 નહીં, હું 11 રાત્રે તમારા ઘરે આવું છું. ઘરે આવ્યા અને પછી કહેવામાં આવ્યું હું કાલે શક્ય હશે તો કોશિશ કરીશ, હું અત્યારે નીકળું. જે એમને કહ્યું ને કે હું રાજકોટ સભામાં જવા માટે નીકળ્યો, મારી પાસે પુરાવા છે. રાજુ કરપડાને હળદળ ગામે મોકલીને ગોપાલભાઈ ઇટાલિયા સુરેન્દ્રનગર સર્કિટ હાઉસમાં આરામથી સૂઈ ગયા. ડીપમાં જેટલા જશો એટલો ડીપમાં હું જવાની તૈયારી છે. ઈસુદાનના પૂતળા સળગાવવા માટેના ફોન જેને કર્યા હતા એમાંનો એક ફોન રાજુ કરપડાને કર્યો હતો, જેદી ઈસુદાન પ્રમુખ બન્યા તેદી. ડીપમાં જેટલું જવું હોય એટલું જઈ શકાશે. જે હમણાં કહેતા હતા મળદમાણાની વાતો કરતા, મારું સ્પષ્ટ માનવું છે, જે એમણે વાતો કરી છે કે ખરેખર અહીંયા મળદમાણાની અમે સમજતા હતા મળદમાણા હતા એટલા માટે જ નાનું મોટું ઘર્ષણ થશે એ ખબર હતી તો અમે હળદળ ગામે પહોંચ્યા હતા. જે લોકોને ખબર હતી ઘર્ષણ થશે એ લોકો હળદળથી દૂર રહ્યા. કાલ આવું છું, સાંજે આવું છું કહી અને બોટાદ જિલ્લામાં ન આવ્યા. સમય મળ્યો જેવો પોલીસમેન સુરેન્દ્રનગર મૂકી ગઈ તો સુરેન્દ્રનગર ઘરે આવ્યા. બોટાદ શા માટે ન આવ્યા? કાર્યક્રમ તો ચાલુ તમારા કહેવાથી રાખવામાં આવ્યો હતો. નંબર 2 કે મને એવું પણ જાણવા મળ્યું છે, જ્યારે હું બોટાદ માર્કેટિંગ યાર્ડની આ લડાઈ પછી જેલમાંથી છૂટ્યા પછી હું જ્યારે કોર્ટમાં ગયો કોર્ટના કામથી, ત્યારે હળદળના ખેડૂતોએ મને કહ્યું કે અહીંના ચોક્કસ વેપારીઓ છે જેની સામેની આપણી લડાઈ હતી એ તમામ વેપારીઓ ગોપાલભાઈના મિત્ર છે, એક એના કારણે ક્યાંક ને ક્યાંક ગોપાલભાઈ અટકાણા છે. મારી સ્પષ્ટ વાત છે કે અત્યાર સુધીમાં મેં ના તો બીજેપી સાથે નક્કી કર્યું છે, ના તો કોંગ્રેસ સાથે નક્કી કર્યું છે. બંને પાર્ટીના નેતાઓ ડાયરેક્ટલી મારો સંપર્ક નથી કરતા, વાયા વાયા સંપર્ક ગઈકાલ બપોર પછીના કરવાનું ચાલુ કર્યું છે. અને આવનાર સમયમાં મારો ગોલ એ છે કે પહેલાં અમે ખેડૂત પંચાયત બોલાવશું, ખેડૂતોને મળશું. હું ક્યારેય કોઈ પાર્ટીમાં નહીં જોડાવ આવી વાત એટલે નથી કરતો કે મારી ઉંમર 35 વર્ષની છે. આવનાર સમયમાં બની શકે કે હું કોઈ પાર્ટી સાથે જોડાવ, કુલડીમાં ગોળ ભાંગવાની વાત નથી, સીધી વાત છે. હું કોઈ પાર્ટી સાથે સમય આવે જોડાઈશ, પણ અત્યારે કોઈ પાર્ટી સાથે જોડાવાનું નક્કી નથી. આવનાર અમુક દિવસો કે મહિનાઓ સુધી કદાચ કોઈ પાર્ટી સાથે નહીં જોડાવ, બિન રાજકીય રીતે ખેડૂત આંદોલનો કરીશ.
તો રાજુ કરપડાના આરોપ પર ગોપાલ ઇટાલિયાનો પલટવાર. રાજુભાઈને ખબર હતી મહાપંચાયતમાં કેમ હાજર નથી રહેવાનો. રાજકોટમાં જનસભા હોવાને કારણે હાજર ન હતો. ભાજપની સ્ક્રિપ્ટ પ્રમાણે રાજુભાઈએ આરોપો લગાવ્યા છે.
સાંજના 8 વાગ્યાથી લઈ રાતના 2 વાગ્યા સુધી હું અને રાજુભાઈ એમ બંને સળંગ સાથે હતા. એમના ઘરે એમણે મને જમાડ્યો, એમના ઘરે બેઠા, ચા પાણી કીધા અને રાત્રે 2 વાગે, એટલે કે રાત્રે તારીખ બદલાઈ જાય પછી 12 વાગ્યાના 2 વાગ્યે સવારે અર્લી મોર્નિંગ એ બોટાદ જવા નીકળ્યા અને હું રાજકોટ જવા નીકળ્યો. એને ખબર હતી કે હું કેમ નથી આવવાનો એમ. અમારે બંને ચર્ચા થઈ હતી કે મારી રાજકોટમાં જનસભા છે, તો એણે મને આવજો કીધું ને મેં એને આવજો કીધું, બંને સાથે જ છૂટા પડ્યા છે. અને પછી હવે પછી ભાજપની સ્ક્રિપ્ટ પ્રમાણે એવું કહેવું કે યાર્ડમાં એમના સગા છે ને ઓળખીતા છે ને એટલે નથી આવ્યા ને આમ નથી આવ્યા ને, એ તો જૂઠ બોલવાની વાત છે ને. અને આટલું આટલું જૂઠ શું કામ બોલવું પડે? જેલની બીકે? હું અને એ બંને એના પોતાના ઘરે બેઠા હતા. એણે પોતે મને જમાડ્યો, એણે પોતે ચા પાઈ, એના પપ્પા બેઠા હતા, એનું ફેમિલી બેઠું હતું. અને ત્યાંથી જ તો એ બોટાદ હળદળ જવા રવાના થયા, હું ત્યાંથી જ તો રાજકોટ જવા રવાના થયો. પછી ક્યાં એવી વાત આવી કે ગોપાલ આમ છે ને તેમ છે? 10 મહત્વના જે પ્રદેશના હોદ્દેદારો છે એ બધા જેલમાં હતા. એ બધાને કે એમના પરિવારોને તો કંઈ તકલીફ નથી, એમના પરિવાર એ સંતુષ્ટ છે પાર્ટીના સપોર્ટથી. એ જેલમાં રહેલા જે અમારા નેતાઓ છે એ પોતે લીગલ કામથી સંતુષ્ટ છે. માત્ર રાજુભાઈને જ કેમ એવું લાગે છે કે લીગલમાં આમ થઈ ગયું તેમ થઈ ગયું? કારણ કે ઓલી સજાથી બચવા માટે થઈ રાજુભાઈએ હવે બધી સ્ક્રિપ્ટો બોલવી પડે એમ છે. જે નહીં બોલે તો એને સજા થાય એમ છે. ઓલરેડી એક કેસમાં સજા થઈ છે, હજુ બેમાં થશે. એટલે સજાથી બચવા માટે કોઈ પણ આરોપ લગાવવા એની હવે મજબૂરી થઈ ગઈ છે. 9 લોકોને પૂછો ને, 9 જણા હતા. બીજા 9 નેતાઓ હતા એ પણ પ્રદેશ લેવલના નેતા, પ્રદેશ ઓબીસી મોરચાના અધ્યક્ષ પિયુષ પરમાર જેલમાં હતા, એને તો કોઈ ફરિયાદ નથી, એના પરિવારની ફરિયાદ નથી. એને એની ઉપર જે કેસ છે એમાંથી બચવું હોય તો કોંગ્રેસ રસ્તો નથી, ભાજપ જ રસ્તો છે. કેમ કે આખી ઘટના ઉદ્ભવી ક્યાંથી? જેલની સજાથી ઉદ્ભવી છે કે ભાઈ જેલમાં નથી જવું કોઈ પણ સંજોગોમાં. તો જેલમાં નહીં જવા માટે ક્યાં જવું પડે? ભાજપમાં. આખા આખા દેશમાં અત્યારે એ જ તો પ્રથા છે ને, જેણે જેલમાં નથી જવું એણે ભાજપમાં જવાનું, એક જ રસ્તો છે. એટલે ભલે એ સ્વીકારે નહીં, કબૂલે નહીં, પણ એ તો સમય આવશે ત્યારે બધું જગ જાહેર થઈ જવાનું છે.